આણંદ જિલ્લા પોલીસ અને સેલકી NGO દ્વારા સાયબર ફ્રોડથી બચવા તેમજ ભોગ બન્યા પછી શું કરવું તે માટે મદદરૂપ થઈ શકે તેવું વોટ્સએપ ચેટબોટ વિકસાવવામાં આવ્યું, જેમાં સાયબર ક્રાઇમથી બચવા શું તકેદારી રાખવી અને સાયબર ક્રાઇમ બને તો તેની ફરિયાદ કેવી રીતે કરવી તેની માહિતી નાગરિકોને સરળતાથી મેળવવામાં મદદરૂપ થઈ શકશે. રોજબરોજ વધતા જતા સાયબર ક્રાઇમના બનાવોને ધ્યાનમાં રાખી આણંદ જિલ્લા પોલીસ તથા સેલકી NGO Dhruvesh Panchal cyber expert દ્વારા વોટ્સએપ ચેટબોટ વિકસાવવામાં આવ્યું છે, જેમાં જિલ્લાના નાગરિકોને સાયબર ક્રાઇમથી બચવા શું તકેદારી રાખવી તેમજ જો સાયબર ફ્રોડની ઘટના બને તો તેની ફરિયાદ કેવી રીતે નોંધાવી શકાય તેની સચોટ માહિતી મળી રહેશે. જિલ્લાના તમામ નાગરિકોને આ ચેટબોટનો ઉપયોગ કરવા પોલીસ તંત્ર દ્વારા અપીલ કરવામાં આવી. સેલ્કી ચેટબોટનો ઉપયોગ કરવાના પાંચ સરળ સ્ટેપ્સની વિગત આ પ્રમાણે છે. સેલ્કી ચેટબોટનો ઉપયોગ કરવા માટે સેલ્કી NGO number +91 7572999564 તમારા મોબાઈલમાં સેવ કરવાનું રહેશે. વોટ્સએપ એપ્લિકેશનમાં સેલ્કી NGOના નંબર પર હાઈ મેસેજ કરવો. ચેટબોટ આપને ભાષા પસંદ કરવા માટે વિકલ્પ આપશે. ભાષા પસંદ થયા બાદ ચેટબોટ તમને સાયબર હેલ્પ માટેની સૂચિ પ્રદાન કરશે. તમારી જરૂર મુજબ હેલ્પ નંબર ટાઈપ કરીને સેન્ડ કરો. તે વિશે તમને સાચું અને સચોટ માર્ગદર્શન મળશે. આ 15 કામો માટે સેલ્કી ચેટબોટ ઉપયોગી નીવડશે. ખોવાઈ ગયેલ મોબાઈલનો રિપોર્ટ કરવા, બ્લેકમેલ ગુનાઓની નોંધણી કરવા, સ્ત્રી સાથેના ગુનાઓની નોંધણી કરવા, બાળકો સાથેના ગુનાઓની નોંધણી કરવા, સોશિયલ મીડિયા ફ્રોડ રિપોર્ટ કરવા, શંકાસ્પદ લિંક્સ ચેક કરવા, નાણાકીય ફ્રોડને રિપોર્ટ કરવા, આરબીઆઈને નાણાકીય ફ્રોડની જાણ કરવા, વાયરલ વીડિયો ફોટો ડિલીટ કરવા, તમારા નામે કેટલા મોબાઈલ નંબર રજિસ્ટર છે તે જાણવા માટે, સાયબર ફરિયાદનું સ્ટેટસ જાણવા, સ્પામ નંબર ચેક કરવા, અન્ય ગુનાઓની રિપોર્ટ કરવા, તમારી સિક્યુરિટીને ચેક કરવા, ઓલ ઇન્ડિયા હેલ્પલાઇન નંબર જાણવા.
હાલમાં રોજબરોજ સાયબર ક્રાઇમના બનાવો બનતા જાય છે અને આ બનાવો અટકાવવા માટે અને શોધવા માટે સામાન્ય નાગરિકો તેના ભોગ બને ત્યારે તેમને શું કરવું જોઈએ તે માટે માર્ગદર્શન આપવા સારું આણંદ જિલ્લાના પોલીસ અધિક્ષક શ્રી જસાણી સાહેબની સૂચના અને માર્ગદર્શન હેઠળ સાયબર ક્રાઇમ પીઆઈ ચૌધરી સાહેબ તથા સેલ્કી NGOના સહયોગથી એક સાયબર ચેટબોટ વિકસાવવામાં આવેલી છે. આ સાયબર ચેટબોટ દ્વારા કોઈપણ સાયબર ક્રાઇમનો ગુનો બને તો તેની ફરિયાદ કેવી રીતે કરી શકાય તેમજ રોજબરોજની સામાન્ય નાગરિકોને ઉપયોગી થાય તેવી સાયબર ક્રાઇમને લગતી તમામ માહિતી આ ચેટબોક્સમાં વિકસાવવામાં આવેલી છે, જેનો ભાગ લેવા માટે અને જેનો લાભ લેવા માટે તમામ નાગરિકોને વિનંતી કરવામાં આવે છે. આ સેલ્કી સાયબર ચેટબોક્સ એ વોટ્સએપ ચેટબોટ છે. તેમાં કેવી રીતે રિપોર્ટિંગ કરવું એ બાબતે સૌપ્રથમ આનો નંબર એક 7572999564 આપના મોબાઈલની અંદર વોટ્સએપની અંદર સેવ કરવાનો છે.
આ નંબર સેવ કર્યા પછી તેના પર હાઈ મેસેજ કરીને મોકલવાથી તેની અંદર વોટ્સએપ એપ્લિકેશનમાં સેલ્કી NGOના જે હાઈ નંબર મોકલશો એટલે ચેટ બોક્સમાં ત્રણ વિકલ્પ આવશે, ગુજરાતી, હિન્દી, ઇંગ્લિશ. આપ નાગરિકોને જે પણ ઓપ્શન સિલેક્ટ કરવું હોય એ ઓપ્શન સિલેક્ટ કર્યા પછી ત્યાં એ ઓપ્શનમાંથી તમારે જે પણ માહિતી જોઈતી હશે તે મળશે. ત્યાર પછી ભાષા સિલેક્ટ થયા પછી હેલ્પલાઇન નંબર આવે છે અને હેલ્પલાઇનની અંદર સાયબર ક્રાઇમને લગતી તમામ માહિતીઓ આપવામાં આવેલી છે. આ બાબતે આણંદ જિલ્લા પોલીસના જે સાયબર ક્રાઇમના વિડીયોમાં પણ આ માહિતી આપવામાં આવેલી છે. તેમજ આણંદ જિલ્લા પોલીસના ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને એકાઉન્ટ ઉપર આ વિડીયો શેર પણ કરવામાં આવેલો છે. આ ચેટબોક્સના માધ્યમથી સામાન્ય નાગરિકો જ્યારે પણ કોઈ સાયબર ક્રાઇમનો ભોગ બને તો ત્વરિત એમને કઈ જગ્યાએ ફરિયાદ કરવી, રિપોર્ટિંગ કઈ જગ્યાએ કરવું તે તમામ માહિતી, તેમજ મિસિંગ બાળકો હોય, મિસિંગ કોઈ પણ વસ્તુ હોય, મોબાઈલ મિસિંગ થાય ત્યારે પણ એને ક્યાં ફરિયાદ કરવી, તેમજ પોતાના મોબાઈલ આધાર છે, આધાર કાર્ડની સાથે કેટલા મોબાઈલ લિંક થયેલા હોય છે, એ તમામ બાબતો લગભગ 15 કરતાં વધારે ઓપ્શન આ ચેટબોક્સમાં આપવામાં આવેલા છે. તેથી આણંદ જિલ્લાના તમામ નાગરિકોને આ ચેટબોક્સનો ઉપયોગ કરવા માટે આણંદ જિલ્લા પોલીસ તરફથી નમ્ર પ્રયાસ છે અને તેનો લાભ લેવા માટે વિનંતી છે. આ બાબતે સાહેબ જેને આ સેલ્કી ચેટબોટ વિકસાવેલી છે એ ધ્રુવેશ પંચાલ અને સાયબર ક્રાઇમ પીઆઈ ચૌધરી સાહેબે ખૂબ જ મહેનત કરેલી છે, જેથી આ ભગીરથ કાર્યની અંદર તેઓનું પણ યોગદાન ખૂબ જ છે અને આ બાબતે તેમના દ્વારા વિડીયો પ્રસિદ્ધ કરવામાં આવેલો છે. એ વિડીયો જોઈ અને આ ચેટબોક્સનો મેક્સિમમ ઉપયોગ કરવા માટે આણંદ જિલ્લા પોલીસ તરફથી તમામ નાગરિકોને વિનંતી કરવામાં આવે છે.